તો આવા જ કોઈ મહાભારતના બીજા કોઈ કિસ્સા વિશે સાંભળવાનું હોય તો તમે આજે જો આ વિડીયોને સપોર્ટ કરશો તો ફરીથી આ ચેનલ ઉપર નહીં, બીજી ચેનલ ઉપરથી પણ આપણે મહાભારતની આવી ઘણી બધી કથાઓ લઈને આપણી સાથે આવશું, જે તમે ટીવી સિરિયલમાં જોઈ નહીં હોય, જે તમે ક્યાંય વાંચવામાં પણ સાંભળી નહીં હોય, એવી કથાઓ મહાભારતની છે જે ખરેખર મહાભારતની અંદર લખેલી છે અને આજના સમયમાં એના કોઈક ને કોઈક સંકેત, કોઈક ને કોઈક પુરાવા મળતા રહે છે. ખાસ કરીને મહાભારત સ્થાન વ્યક્તિ ઉપર, સ્થાન અને સ્થળ ઉપર બહુ ભાર આપે છે. જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. પણ આપણે આજે વિષય બહારની વાત કરવાના છીએ. કદાચ તમારી પસંદગીની વાત હોય અને જો તમારી પસંદગીની આ વાત ન હોય તો તમે વિડીયોને સ્કીપ કરી શકો છો અથવા તો છોડી શકો છો, કારણ કે આજે છે એ વિષય બહારની વાત છે, પણ મહત્ત્વની વાત છે. કારણ કે આપણા ગૌ આધારિત ખેતી તરફ વળી રહ્યા છીએ, પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળી રહ્યા છીએ, ત્યારે આપણે આપણા વેદ તરફ પણ પાછું વળવું પડશે, આપણા શાસ્ત્રો તરફ પણ પાછું વળવું પડશે, આપણા મહાભારતના ઉલ્લેખો ઉપર પાછું વળવું પડશે. કારણ કે છેલ્લા થોડા સમયથી તમે ન્યૂઝ સમાચારમાં જોતા હશો કે કચ્છમાં પાંચ કરોડ વર્ષ જૂના સાપના અવશેષો મળ્યા છે અને એનું નામ વૈજ્ઞાનિકોએ વાસુકી ઇન્ડેક્સ નાખ્યું છે. આઈઆઈટી રૂરુકીના એ વૈજ્ઞાનિકોને બે હજાર પાંચમાં એવા સત્યાવીસ હાડપિંજરોના નમૂના મળ્યા હતા કે જેના અવશેષો ઉપરથી તેમણે એવું તારણ કાઢ્યું છે કે આ સાપ છે, આ નાગ છે, એ પાંચ કરોડ વર્ષ જૂનો, ચાર પોઈન્ટ સાત કરોડ વર્ષ જૂનો હોય એવું અનુમાન છે. ચાર પોઈન્ટ સાત કરોડ વર્ષ એટલે મિત્રો આ બહુ મહત્ત્વની વાત સમજવા જેવી છે અહીંયા. અને એ વાત શું છે કે ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ કળિયુગના છે, આઠ લાખ અને ચોસઠ હજાર વર્ષ દ્વાપર યુગના છે, બાર લાખ અને છન્નું હજાર વર્ષ ત્રેતા યુગના છે અને સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષ છે એ સતયુગના છે. તો આ ચાર મહા આ યુગના જે ટોટલ થાય છે, મહાયુગ થાય છે, એ મહાયુગ થાય છે તેતાલીસ લાખ અને વીસ હજાર વર્ષોનો. તેતાલીસ લાખ અને વીસ હજાર વર્ષોના આ મહાયુગ, આવા દસ મહાયુગ થાય ત્યારે ચાર કરોડ અને બત્રીસ લાખ વર્ષ થાય છે, જે ચાર કરોડ અને સાત લાખ વર્ષથી સિત્તેર લાખ વર્ષથી ઓછા છે. તો મિત્રો ખાસ કરીને દસ વખત જ્યારે આ મહાયુગ રિપીટ થઈ ગયા હશે ત્યાર પછીનો આ સમય છે, એનાથી પણ આ જૂના અવશેષો મળ્યા છે. પુરાણોમાં ક્યાંય વાત કરેલી હોય વાસુકી નાગની, તો વાસુકી નાગ જે હોય છે એની કક્ષાના આ જે હાડપિંજરો જે નમૂના જે મળ્યા છે. ખાસ કરીને મિત્રો આ વાત એટલી જૂની છે, વાસુકી ઇન્ડેક્સ એના માટે જ નામ આપવામાં આવ્યું છે. અને આપણા પુરાણોમાં વાસુકી નાગ વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે, ઘણું બધું તમે સાંભળ્યું પણ હશે. ભગવાન શિવશંકરના ગળાના જે હાર તરીકે ધારણ કરેલો છે એ નાગ છે વાસુકી નાગ. અને સમુદ્ર મંથન કરતી વખતે જેનો ઉપયોગ દોરડાનો કરવામાં આવ્યો હતો, જે પર્વતને દોરડું વીંટાળીને સમુદ્ર મંથન થયું હતું, તો એ સમુદ્ર મંથન વખતે જેનો દોરડામાં ઉપયોગ કર્યો હતો એ નાગ છે વાસુકી નાગ.
જન્મેજયના સર્પયજ્ઞમાં જ્યારે બધાય નાગ હોમાઈ રહ્યા હતા અને એના ભાઈઓ હતા વાસુકી નાગના, એને બચાવવા માટે જે કંઈ પ્રયાસો કર્યા એ વાસુકી નાગે કર્યા છે. આ સૃષ્ટિ ઉપર કેવી રીતના નાગોની રચના થઈ છે, કેવી રીતના આ નાગ અસ્તિત્વમાં આવ્યા છે, એની જો વાત કરીએ તો દક્ષ પ્રજાપતિની બે દીકરીઓ કદ્રુ અને વિનતા, આમ કદ્રુ અને વિનતાના લગ્ન કશ્યપ ઋષિ સાથે થયા હતા. કશ્યપ ઋષિ જ્યારે વનમાં જઈ રહ્યા હતા ત્યારે તેમણે બંને બહેનોને એક વરદાન માગવાનું કહ્યું. સૃષ્ટિનું સર્જન થવા માટે નિમિત્ત બનવાના અલગ અલગ કારણો હોય છે, એમ કદ્રુ પણ આ સૃષ્ટિમાં સાપનું નિર્માણ થાય, નાગો અસ્તિત્વમાં આવ્યા એનું કારણ બની જે કદ્રુ એને વચન માગ્યું કે મારા એક હજાર શક્તિશાળી નાગ મારે પુત્રમાં જોઈએ છે, હું એની માતા બનવા માગું છું. તથાસ્તુ કહી અને જ્યારે વિનતાને પૂછવામાં આવ્યું ત્યારે આ બે બહેનો હોવા છતાં બે સોતન હતી, એટલે એક બેને બીજી બેન કરતાં વિશેષ માગવાનું વિચાર્યું અને એમ કહ્યું કે મને બે પુત્રો જોઈએ, પણ આના હજાર નાગથી શક્તિશાળી પુત્રો જોઈએ. બંનેને વરદાન આપી અને ઋષિ ચાલ્યા ગયા. સમય જતાં બંને કદ્રુએ એક હજાર ઈંડાને જન્મ આપ્યો, વિનતાએ બે ઈંડાને જન્મ આપ્યો. પાંચસો વર્ષના વાણા વાઈ ગયા પછી પાંચસો વર્ષ પછી એ હજાર ઈંડામાંથી હજાર નાગ આવ્યા. એમાં તમે ઘણા બધા નાગનું નામ સાંભળ્યું હશે. વાસુકી નાગ છે, શેષ નાગ છે, કાળિયો નાગ છે, તક્ષક નાગ છે અને બીજું એક નામ જે મને યાદ છે, મેં વાંચ્યું છે, જેની આગળ કથામાં આપણે વાત કરશું, એનું નામ છે એલાપત્ર નાગ. તો આ નાગો અસ્તિત્વમાં આવ્યા, પરંતુ જે વિનતા છે એના પુત્ર છે એ કોઈ હજી અસ્તિત્વમાં નથી આવ્યા અને ઈંડા જે છે એમને એમ પડ્યા છે. એટલે વિંડ વિનતાએ એક ઈંડાને ફોડી નાખ્યું. આ ઈંડું ફોડી નાખવાના કારણે જે એક પુત્રનો જન્મ થયો એ અડધા શરીરમાં જન્મ થયો. ઉપરનો ભાગ એનો આખો આવ્યો અને નીચે ધડથી નીચેનો ભાગ એમનો આવ્યો નહીં. માટે એ પુત્રએ જન્મતાની સાથે એની માતાને શ્રાપ દીધો કે લોભવશ તે ઈંડાને ફોડી અને મારું તે અડધું શરીર અસ્તિત્વમાં લાવ્યું છે, હું તને શ્રાપ આપું છું, તું જે તારી બહેન અને તારી સોતન એની તો અદેખાઈ કરે છે, એનું પાંચસો વર્ષ તારે દાસીત્વ ભોગવવું પડશે. તું એની પાંચસો વર્ષ સુધી દાસી રહીશ અને જો હવે આ પાંચસો વર્ષમાં ધીરજ ધરી અને આ ઈંડાને તું આપ મેળે ફૂટવા દઈશ તો એ ઈંડું એમાંથી જે પુત્ર જન્મશે એ તને આ દાસીના જે શ્રાપ છે એમાંથી હું તને એ મુક્ત કરાવશે. આવો એ વાત કરી અને એ જે ભગવાન સૂર્યનારાયણના સારથી, રથના સારથી અરુણ છે એ અરુણ બન્યા છે. આગળ વાત કરશું વિનતાના બીજા પુત્રની, પણ એનાથી વચ્ચે પાંચસો વર્ષનો સમય છે. પાંચસો વર્ષના સમયમાં તમે કઈ એક વખત બંને બહેનો વિચરતી હતી અને આ જે દાસી બનવાનું છે એ ભાગ્યની અંદર લખેલું હોય છે, વિધિનો વિધાન છે, તો કઈ રીતના સત્ય થાય છે એની વાત આવે છે. બંને બહેનો જ્યારે એક વખત વિચરણ કરી રહી હતી ત્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા રત્નોમાંનો એક ઘોડો ઉચ્ચે શ્રવા આકાશ માર્ગમાંથી એમને દેખાયો અને બંને વચ્ચે શરત લાગી કે આ ઘોડો કેવો હતો? તો આ ઘોડો સફેદ હતો. એકબીજા ચર્ચા કરતી કરતી કદ્રુએ કહ્યું કે આ આખો ઘોડો સફેદ નહોતો, એની પૂંછ કાળી હતી.
પણ વિનતાએ કહ્યું કે ના, આખો ઘોડો સફેદ હતો. હવે બે વચ્ચે શરત લાગી. બીજા દિવસે નક્કી થયું, ઘોડો આખે આખો સફેદ હોય અને એની પૂંછ કાળી હોય તો વિનતા છે એ કદ્રુની દાસી બનશે, અને જો પૂંછ પણ સફેદ હશે તો કદ્રુ વિનતાની દાસી બનશે. વિધિનું વિધાન છે. કદ્રુએ એવી ચાલાકી કરી, પોતાના હજાર સર્પો જે પુત્રો છે નાગો, એને કહ્યું કે તમે વાળ બની અને એની પૂંછ ઉપર ચોંટી જાઓ, એટલે કે એ કાલે મને પૂંછ કાળી દેખાવી જોઈએ, અને મારી જે આજ્ઞાનું પાલન નહીં કરે એને હું શ્રાપ આપું છું કે જન્મેજય રાજાના સર્પયજ્ઞમાં તમે બધા બળીને ભસ્મ થઈ જશો. આ જ્યારે વાત ચાલુ હતી ત્યારે એલાપત્ર જે મેં વાત કરી એ નાગ એની માતાના ખોળામાં બેઠો હતો અને એને આ વાત સાંભળી. ત્યાર પછી બ્રહ્માજી આવીને કદ્રુને કહ્યું કે તે જે કહ્યું છે એ બરોબર જ કહ્યું છે, આમાં બધાય સાપ બળીને ભસ્મ નહીં થાય, કારણ કે જે ધર્માત્મા નાગ છે જે એ નાગો બચી જશે, દુષ્ટ નાગો જ માત્ર આની અંદર નાશ પામશે, અને તારો ભાણેજ એટલે કે વાસુકી નાગ અને આ નાગનો જે ભાણેજ છે એ જ એની બેનનો દીકરો આવી અને આ સર્પયજ્ઞમાં બધેને ઉગાડશે, એમાંથી બચાવશે. આ વાત એ એલાપત્રએ સાંભળી એને વાસુકી નાગને જણાવી દીધું હતું. આમ પણ વાસુકી નાગને બ્રહ્માજીએ પણ જણાવી દીધું હતું કે આનો ઉકેલ શું છે, આ શ્રાપ તો એની માતાએ આપી દીધો કે બધા બળીને ભસ્મ થઈ ગયા. બીજા દિવસે અમુક નાગ છે એની પૂંછ ઉપર ચોંટી ગયા અને ઘોડાની પૂંછ બીજા દિવસે કાળી દેખાણી, એટલે વિનતા પાંચસો વર્ષ માટે કદ્રુની દાસી બને છે. હવે જ્યારે બીજું ઈંડું પાંચસો વર્ષ પછી ફૂટે છે ત્યારે એમાંથી ગરુડ જન્મ લે છે અને જે ભગવાન વિષ્ણુનું જે વાહન છે એ ગરુડ જન્મ લઈ અને પોતાની માતા વિનતાને આ દાસીત્વમાંથી છોડાવવા માટે જે કંઈ કરવું પડે એના માટેની વિનવણી કરે છે. ત્યારે જે નાગ હજાર સર્પો હોય છે એમને સમુદ્ર મંથનમાંથી નીકળેલું અમૃત જોઈએ છે અને અમર થવું છે માટે, કારણ કે એની માના શ્રાપમાંથી એ લોકો મુક્ત થઈ શકે જો અમૃત મળી જાય તો. ગરુડ છે એ ત્યાર પછી અમૃત લેવા માટે જાય છે ઇન્દ્ર પાસે. એમાં જે ગજ કચ્છપ વૃત્તાંત આવે છે એ વચમાં આવે છે અને ત્યાં પણ એની લડાઈ થાય છે. ટૂંકમાં વાત કરીએ તો ઇન્દ્ર પાસેથી એ અમૃત લઈને આવે છે અને સર્પોને આપે છે અને માત્ર એમ કહે છે કે હવે આ તમે સ્નાન કરી અને અમૃત તમે પી શકો છો, મારી માતા હવે દાસીમાંથી મુક્ત કરો. એની માતા વિનતાને એ લોકો દાસીમાંથી મુક્ત કરે છે કદ્રુ. અને જ્યારે આ ઘાસ પર પડ્યું હોય છે અમૃત કળશ ત્યારે ઇન્દ્ર લઈ જાય છે. આ નાગ જ્યારે સ્નાન કરવા જાય છે એટલી સમયમાં, અને જ્યારે નાગ આવીને જોવે છે તો ત્યાં હોતું નથી અને જે ઘાસ છે દર્ભ જે આપણે ડાભડો કહી એના ઉપર એ આવીને અને કોશિશ કરે છે કે ક્યાંય પણ અમૃતનો છાંટો પડ્યો હોય તો અમે પી શકીએ. એનામાં એની દર્ભના કારણે જીભ છે ચીરાઈ જાય છે અને જીભના બે કટકા થાય છે નાગોના. હવે આ હતી ગરુડ અને નાગોની ઉત્પત્તિ. નાગ અને ગરુડ એ ભાઈ છે આમ, અને એની ઉત્પત્તિ છે નાગોની. હવે જે સમય આવે છે એ જન્મેજય રાજાના વખતનો સમય આવે છે. તક્ષક નાગથી વાંધો હોય છે, બીજા કોઈ વાસુકી કે એ નાગથી વાંધો નથી હોતો, પણ એક એની માતાનો શ્રાપ છે કે તમે બધા બળીને ભસ્મ થશો. અને બીજું જન્મેજયના પિતા પરીક્ષિતને તક્ષક નાગ કરડવાનો છે એવો એને શ્રાપ મળેલો હતો. તક્ષક નાગ કરડવા માટે જાય છે ત્યારે એક એક બ્રાહ્મણ સાથે એની મુલાકાત થાય છે અને એ બ્રાહ્મણ કહે છે કે તક્ષક જે પરીક્ષિતને કરડવા જાય છે, હું પરીક્ષિતને જીવિત સજીવન કરવા માટે જાઉં છું. અને એ બે વચ્ચે પરીક્ષા થાય છે કે કોણ બડુકો છે, અને તક્ષકને ખબર પડે છે કે આ બ્રાહ્મણ સજીવન કરી લેશે પરીક્ષિતને, એટલે એને લોભ લાલચ આપી અને બ્રાહ્મણને ત્યાંથી ભગાડી દે છે અને પછી કરડવા જાય છે. એટલે જન્મેજય એમ ગુસ્સે છે તક્ષક નાગ ઉપર કે જો એને કરડવા આવ્યો હતો તો કરડી અને મારા પિતા મરી ગયા હોત તો એનો એ શ્રાપ છે પૂર્ણ થઈ ગયો હોત, તક્ષકનું કામ પૂર્ણ થઈ ગયું, પણ એને જે બ્રાહ્મણને વચમાંથી ભગાડી દીધો મારા પિતાને મારવા માટે થઈને કે આ જીવિત ન થવો જોઈએ, પણ તક્ષકે પોતાની દુષ્ટતા વાપરી છે. એ તક્ષક સાથે જન્મેજયને પોતાને પ્રોબ્લેમ હતો જ. બીજું ઉતંક ઋષિ છે, તમે વાત સાંભળી હોય તો તક્ષશિલાની હતી અંદર અયોધૌમ્ય કરીને એક ઋષિ હતા, જેના બે શિષ્યો હતા, ઉપમન્યુ અને આરુણી. એની વાર્તા આપણે સાંભળી હશે. એના જે એક શિષ્ય છે એનું નામ છે વેદ, અને વેદના શિષ્ય છે એનું નામ છે ઉતંક. તો ઉતંક ઋષિ સાથે પણ તક્ષકને પ્રોબ્લેમ થયેલો હતો. એ શું હતો કે એ જે એની ગુરુ માતા છે, ગુરુ પાસે જ્યારે દક્ષિણા માગવાનું કહ્યું ત્યારે ગુરુએ ના પાડી કે મને ખબર છે કે ગુરુ આશ્રમની અંદર કેવી કેવી તકલીફો પડે છે, તને પણ મારા આશ્રમમાં પડી હશે, હું મારી તારી પાસેથી હું કોઈ એવી આશા રાખતો નથી, મારે કોઈ વસ્તુની માંગણી તારી પાસે નથી કરવી. તેમ છતાં તો ગુરુ માતાને પૂછા કરી લે, એને કાંઈ જોતો હોય તો. ગુરુ માતાને જ્યારે પૂછે તે ગુરુ માતા પોષ્ય રાજા છે એની પત્ની પાસે જે કુંડળ છે સોનાના એ લાવવા માટે કહે છે. ઉતંક ત્યારે જાય છે અને એમને મનાવી રીઝવી અને પોષ્યની પત્ની પાસેથી, મહારાણી પાસેથી કુંડળ લાવે છે. એ કુંડળ ઉપર તક્ષકની નજર હોય છે અને તક્ષક એની પાછળ પાછળ આવે છે. અને એક વખત ઉતંક જ્યારે સ્નાન કરવા નદીની અંદર જાય છે ત્યારે એ કુંડળ બહાર પડ્યા છે, તક્ષક લઈને ભાગી જાય છે. ઉતંક એની પાછળ પણ જાય છે અને છેક પાતાળ લોક સુધી જઈ અને પાછા લાવે છે કુંડળ. આ એની ઉતંકને એનાથી નારાજ થાય છે તક્ષકને કે તક્ષકને મારા કામમાં બાધારૂપ બન્યો અને મારું કામ છે એ તો હું ગુરુ દક્ષિણા માટે કરી રહ્યો હતો. તક્ષક આવા દુષ્ટતાના કામ કરતો હતો તક્ષક નાગ, એના કારણે થઈ અને બધા એનાથી નારાજ હતા. જન્મેજયે આ સર્પયજ્ઞ શરૂ કર્યો ત્યારે એમાં નાગ આવીને પડવા માંડ્યા અને ભસ્મ થવા માંડ્યા. વાસુકીએ એની બેનને જઈને, હવે આ એક બીજી પાછી અંદર કથા છે, એની બેનની કથા છે વાસુકી નાગની, કે જરુતકારુ નામના એની બેન છે, એના લગ્ન જરુતકારુ નામના જ વ્યક્તિ સાથે થશે અને એનો જે પુત્ર આસ્તિક છે એ આ જન્મેજયનો સર્પયજ્ઞ અટકાવે છે. તો આ જરુતકારુની કથા છે એ પાછળથી ક્યારેક આપણે સમજાવશું. હવે વાસુકી નાગ એની બહેન જરુતકારુ પાસે જઈ અને કહે છે કે મારા ભાણેજને આ આસ્તિકને એમ કહે કે હવે એ મારી સાથે ચાલે અને જન્મેજયનો સર્પયજ્ઞ અટકાવે. આસ્તિક વાસુકી સાથે જાય છે સર્પયજ્ઞમાં અટકાવવા માટે અને ત્યાં જઈ અને જન્મેજય પાસેથી માંગણી કરે છે અને જન્મેજય એને વચન આપવાનું કહે છે. ત્યારે જે આસ્તિકે માગ્યું છે એ આસ્તિકને આપે છે અને સર્પયજ્ઞ અહીં પૂરો થાય છે. તક્ષક નાગ આકાશની અંદર જ રહી જાય છે, યજ્ઞમાં પડતા પડતા ત્યાં જ રહી જાય છે. આમ નાગોની આ છે ઉત્પત્તિ અને એનો વિનાશ કઈ રીતના થયો. બાકીના નાગ આ પૃથ્વી ઉપર રહ્યા છે, જેમાં વાસુકી નાગ છે, જેના હમણાં આપણે અવશેષો મળ્યા છે. તો આ છે નાગોની કથા. નાગોની અને સર્પોની જે કથા છે એ બહુ વિસ્તૃત જગ્યાએ આવે છે. મહાભારતની અંદર આવા ઘણા બધા મુદ્દાઓ છે. એક એક વાતને વિસ્તૃત લેવા જઈએ તો આરુણી ઉપમન્યુની કથા અહીં આવે છે, વેદની કથા આવે છે, જરુતકારુની કથા આવે છે, ગજ કચ્છપ વૃત્તાંત આવે છે. મહાભારત શરૂઆત થાય એનાથી પહેલાં અને મહાભારત શરૂ થાય એના પછી લગભગ સાહિત્ય આપણું બધું મહાભારતની અંદર આવી જાય છે અને મહાભારતના આવા ઘણા બધા કિસ્સાઓ છે જે સાંભળવાની બહુ મજા આવે છે. તો આવા જ કોઈ મહાભારતના બીજા કોઈ કિસ્સા વિશે સાંભળવાનું હોય તો તમે આજે જો આ વિડીયોને સપોર્ટ કરશો તો ફરીથી આ ચેનલ ઉપર નહીં, બીજી ચેનલ ઉપરથી પણ આપણે મહાભારતની આવી ઘણી બધી કથાઓ લઈને આપણી સાથે આવશું, જે તમે ટીવી સિરિયલમાં જોઈ નહીં હોય, જે તમે ક્યાંય વાંચવામાં પણ સાંભળી નહીં હોય, એવી કથાઓ મહાભારતની છે જે ખરેખર મહાભારતની અંદર લખેલી છે અને આજના સમયમાં એના કોઈક ને કોઈક સંકેત, કોઈક ને કોઈક પુરાવા મળતા રહે છે. ખાસ કરીને મહાભારત સ્થાન વ્યક્તિ ઉપર, સ્થાન અને સ્થળ ઉપર બહુ ભાર આપે છે, સ્થાન અને વ્યક્તિ ઉપર, કે આ વ્યક્તિ આ જગ્યાનો છે, એ વ્યક્તિ આ જગ્યાનો છે. એમ સમગ્ર ભારતમાં, હિન્દુસ્તાનમાં અને પૃથ્વી ઉપર જ્યાં જ્યાં દેશો આવેલા છે એ અલગ અલગ જગ્યાએ કયા કયા દેશો છે એ અલગ અલગ મહાભારતની અંદર ઉલ્લેખ કરેલા છે. આપણે જાણીએ તો સમગ્ર પૃથ્વી ઉપર ત્યારે શું શું હકીકત હતી એ જાણી શકાય એવી છે. તો ખાસ કરીને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને પણ જો તમે સપોર્ટ કરશો તો આપણે ભવિષ્યમાં આવા જ વીડિયો આપની સુધી શેર કરશું. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.